બનાસકાંઠા જિલ્લાના લોકપ્રિય સાંસદ શ્રીમતી ગેનીબેન ઠાકોર સાહેબે એક આઠ બે હજાર ચોવીસના રોજ લોકસભામાં આંગણવાડી કાર્યકરો, હેલ્પરો જેવા કરે રાજીનામું આપ્યું હોય, ચાલુ નોકરીએ મોત થયું હોય, વયમર્યાદાને કારણે નિવૃત્ત થયા હોય, આ તમામને ગ્રેજ્યુટી ફંડ આપવામાં આવે છે તથા પગાર વધારો મળે, ગ્રેજ્યુટી ફંડ મળે. ગુજરાતમાં આંગણવાડીના મકાન બાકી છે તે મનરેગા યોજના મંજૂર કરવામાં આવે તે માટે મહિલા અને બાળ વિકાસ મંત્રી પાસે માંગણી કરી. સુપ્રીમ કોર્ટના ચુકાદાની રાજ્ય સરકાર અમલ કરી તેમને લાભો આપે. સાણાવદર મુકામે તારીખ અઢાર સાત બે હજાર ચોવીસના આંગણવાડી કાર્યકરોની માંગણી મારી પાસે મૂકી હતી. તેમની વાત સાંસદ સુધી પહોંચાડવાની ખાતરી ખાતરી હતી તેમ પૂર્ણ કરવામાં આવી હતી. અહેવાલ ઝલક પરમાર, KPTV Gujarati, બનાસકાંઠા.
માનનીય સદસ્ય શ્રીમતી ગનીબહેન નાગાજી.
આપના માધ્યમથી મહિલા અને બાળ વિકાસ મંત્રીનું ધ્યાન દોરવા માગું છું કે સમગ્ર દેશમાં આઈસીડીએસ દ્વારા જીરોથી છ વર્ષના બાળકોને આંગણવાડી મારફત કુપોષણ દૂર કરવાનું કામ કરે છે, તેમજ ગર્ભવતી મહિલાઓ અને બાળકોને તમામ રોગોથી મુક્ત રહેવા માટે રસીકરણનું કામ કરે છે. માન્ય અધ્યક્ષશ્રી, આંગણવાડી કાર્યકરને હેલ્પરોને કેન્દ્ર સરકાર દ્વારા માત્ર પિસ્તાળીસો રૂપિયા માનદ વેતન આપવામાં આવે છે, તે વધારીને અગિયાર હજાર કરવામાં આવે એવી હું મહિલા અને બાળ વિકાસ મંત્રીને વિનંતી કરું છું. સાથે સાથે માન્ય અધ્યક્ષશ્રી, એપ્રિલ બે હજાર બાવીસમાં ગુજરાત આંગણવાડી કાર્યકર સંગઠન દ્વારા સુપ્રીમ કોર્ટમાં ગ્રેજ્યુએટી ફંડ આપવા માટે આપવા માટે એક પિટિશન દાખલ કરવામાં આવી હતી. માન્ય અધ્યક્ષશ્રી, તેમની માગણીને ગ્રાહ્ય રાખીને સુપ્રીમ કોર્ટને આ તમામને ગ્રેજ્યુએટી ફંડ આપવા માટે રાજ્ય સરકારને ભલામણ કરી હતી. તેના સામે રાજ્ય સરકાર બે હજાર ત્રેવીસમાં એક રિવ્યુ પિટિશન દાખલ કરેલી હતી, તે પણ સુપ્રીમ કોર્ટને આંગણવાડી કાર્યકરો અને હેલ્પરોના ફેવરમાં જજમેન્ટ આપેલું છે. તો આ તમામ આંગણવાડી કાર્યકરોને ગ્રેજ્યુએટી ફંડ આપવામાં આવે એવી હું આપશ્રીને વિનંતી કરું છું. સાથે સાથે આંગણવાડી કાર્યકરોને જે મકાનો બનાસકાંઠા જિલ્લામાં ત્રણસો જેટલા મકાનો બાકી છે એ મનરેગા યોજના હેઠળ બાંધકામ કરીને નવા આંગણવાડીના મકાન બનાવવામાં આવે એવી હું આપ પાસે વિનંતી કરું છું. આંગણવાડી કાર્યકરોને ભારતીય જનતા પાર્ટીના સરકારમાં માત્ર ભીડ ભેગી કરવા માટે કરીને ઉપયોગ કરવામાં આવે છે, એને બદલે એમના હક અને અધિકારો આપે એવી હું આપને વિનંતી કરું છું.
માનનીય.